તો મિત્રો, હું આજે આવ્યો છું આપણા ગામમાં નવું ફાસ્ટ ફૂડનું સેન્ટર ખુલ્યું છે, ત્યાં ફાસ્ટ ફૂડની એક દુકાન ખુલી છે ત્યાં, આર્વી fast food. તો જો લોકેશન આ છે શિવાલિક પ્લાઝા, જે નવો કોમ્પ્લેક્સ બન્યો છે BALISANAનો, ત્યાં જો આ રહી લોકેશન ત્યાંનું. આ BALISANA bus stand તરફ રોડ જાય છે અને આ BALISANA આઈટીઆઈ તરફ. અને અહીંયા શિવાલિક પ્લાઝાનું બોર્ડ લગાવેલું છે અને સામે છે મુરલી પાર્લર, જો તમે. અને બાજુમાં શ્રીદેવ બંગલો છે અને આ એ રહ્યો કોમ્પ્લેક્સ. તો આપણે તે કોમ્પ્લેક્સે આવી ગયા છીએ આજે અને તમને ફાસ્ટ ફૂડની દુકાન પણ બતાવું. તો લાઈવમાં બે મિત્રો જોડાણા છે. જો તમે, આ કોમ્પ્લેક્સ છે, હમણાં જ બનેલો છે નવો. હવે ધીરે ધીરે બધી દુકાનો ખોલવા લાગી છે અને આપણા ભાઈએ અહીંયા ખોલ્યું છે આર્વી fast and food. આજે સન્ડે છે એટલે રજા રાખી હતી, આમ તો ચાલુ જ હોય છે, થોડું કામ હોવાથી. જો આ સામે મેઇન રોડ પર જ છે. તો તમે ઊંઝા પાટણવાળા રસ્તે નીકળો તો અહીંયા આવી શકો છો. અને જો આ બાજુ આઈટીઆઈનો રસ્તો છે અને બાજુમાં હાઈસ્કૂલ છે. તો હાઈસ્કૂલના ઘણા બાળકો છે તે અહીંયા આવતા હોય, વિદ્યાર્થી મિત્રો છે બધા ઘણા, તે અહીંયા આવે છે. અને એ બાજુમાં બે ગુજરાતી શાળા છે ને સામે પેલી બાજુ આઈટીઆઈ છે. તો જો આ કલ્પેશભાઈ ઊભા આપણા. તો બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહો, આપણે શેર કરીએ વોટ્સઅપમાં. અને આ બાજુમાં સોસાયટીઓ છે આજુબાજુ બીજી, અને તેના બાજુમાં જ છે કોમ્પ્લેક્સ. તો તમે અહીંયા આવી શકો છો. ઊંઝા પાટણ જતા હોય તો અહીંયા જરૂર મુલાકાત લેજો. અને કલ્પેશભાઈ પકોડી એક નંબર બનાવે છે, આખા ગામમાં ફેમસ છે. કેમ કે પહેલાં પણ બનાવતા તો બીજા આજુબાજુના ગામોથી આવતા ખાવા, મને ખબર છે. અને ગામના બીજા પણ પકોડીવાળા છે તે પણ અહીંયા ટેસ્ટ કરવા આવે છે, કેમ કે એમને આવી બનાવતા આવડતું નથી એટલે. જુઓ તમે. અને હાલ અમે દુકાને અત્યારે આવે છીએ તો થોડી વારથી હું લાઈવ થયો છું તો આ અંદર દેખાય. વોટ્સઅપમાં સ્ટેટસ લગાવ્યું, લાઈવ થયું તો અંદર સ્ટેટસ લગાવી, ચેક કરજો, બતાવો ક્વોલિટી કેવી આવે. વોટ્સઅપ વોટ્સઅપ
વોટ્સઅપમાં લાઈવ.
હા જોયું તું, લ સ્ટેટસ દેખાય કમ્પ્લીટ. ક્વોલિટી કેવી આવે વિડીયોની? હા, ચેક કરીએ વધારે.
તો મિત્રો, બીજા ત્રણ લોકો જોડાઈ ગયા છે, તો જેને જેને લોકેશન ના ખબર હોય તેને કહી દઉં. આ છે શિવાલિક પ્લાઝા, હમણાં બન્યું છે. આગળ પણ એક બીજો નવો કોમ્પ્લેક્સ બન્યો છે બાલિશાનો, ત્યાં જ છે અને નજીક જ છે, તો તમે અહીંયા આવી શકો છો. જો સામે આપણો એક મિત્ર જાય છે, જે સ્કૂલમાં અમે સાથે ભણતા. જો, અને મિત્રો, કલ્પેશભાઈ શુભ પ્રસંગે ઓર્ડર પણ લે છે. પહેલાં ઓર્ડર લેતા, અત્યારે ફરી ચાલુ કરી દીધું છે. જો તમે બોર્ડ પર નંબર પણ લખેલો છે અને આપણો મેન થંબલ છે તેના પર નંબર લખેલો છે, જોઈ લેજો જેને ના જોયું હોય તે. અને ઘણા ટાઈમથી વિડીયો રેગ્યુલર મૂકતો નથી, કામના લીધે, એને આડું અવળું કામ હોય એટલે. તો ફરીથી આપણે ટ્રાય કરીશું વિડીયો મૂકવાનો. ટ્રાય તો કરીએ એવું કહીએ છીએ, પણ મેળવાનો ટાઈમ મળતો નથી. એટલે જો તમે, અને સ્કૂલમાં ભણતા ત્યારે અહીંયા સામે પાર્લર દેખાય ત્યાં જ આવતા બેસવા માટે. તો હિતેશભાઈની કમેન્ટ આવી છે, કયા ગામ? તો બાલિશના ગામ છે, આ ઊંઝા પાટણ વચ્ચે આવે છે. પાટણથી આવો તો પણ એટલા કિલોમીટર થાય, બાલિશની પણ એટલું થાય ઊંઝાથી આવો તો. અને સામે તમને સ્કૂલ બતાવું, બાલિશનાની હાઈસ્કૂલ છે તે. અને મિત્રો, આ કોમ્પ્લેક્સનો બીજો ભાગ છે, ડ્રીમ ક્રિકેટ લાઈફ કમેન્ટ આવી છે બાલિશના. તો સામે દેખાય જો આ સ્કૂલ, આ સ્કૂલવાળો રસ્તો જાય. અને આ કોમ્પ્લેક્સનો બીજો ભાગ છે, ત્યાં અહીંયા પણ એક ટ્યુશન ક્લાસ બન્યું છે હમણાં જ. જો તમે સામે દેખાડું, આ બોર્ડ મારેલું તે ટ્યુશન ક્લાસ બન્યું છે. અને આ બીજી બધી દુકાન છે. અને ઉપર લગભગ જીમ બને છે એવી મને વાત મળી છે, હજુ પરફેક્ટ કહી નહીં શકતો, કન્ફર્મ થશે એટલે ખબર પડી જશે. તો જીમ બને તો સારું, કેમ કે ગામમાં કોઈ જીમ છે નહીં. સિદ્ધપુર પાટણ, હા સિદ્ધપુર પાટણ નહીં, ઊંઝા પાટણ. સિદ્ધપુર થોડું દૂર રહે અહીંથી, ઊંઝા પાટણ છે. તો જોઈ લો, પાછળ તમને બોર્ડ દેખાઈ જશે, આર્વી fast food લખેલું છે. તો જેને જેને જોયું ના હોય, ખબર ના હોય તે તમે આવી શકો છો અહીંયા. અને નાસ્તામાં તો કંઈ ઘટે નહીં, જોરદાર ટેસ્ટ હોય છે ભાઈનો.
જે ફાસ્ટ ફૂડના ચાહકો હોય, પ્રેમી હોય કે જેને નાસ્તો બહુ ગમતો હોય તો અહીંયા આવી જાઓ તમે. કમેન્ટ ખબર ડ્રીમ ક્રિકેટ વાળી કોણ કરે? તું કરી? હા બાબા, ડ્રીમ ક્રિકેટ વાળી તારી કમેન્ટ? આ લાઈવમાં કમેન્ટ આવી ડ્રીમ ક્રિકેટ કોની તારી કમેન્ટ? હા, તો જુઓ ભાઈ, આ નંબર છે, તમે તમારે કોઈને ઓર્ડર આપવા હોય પર્સનલ કોઈ ફેસ્ટિવલના કે કઈ પ્રસંગના, તો ઉપર નંબર લખેલો છે, ત્યાંથી તમે આપી શકો છો. અને જે જે BALISANA ગામથી અહીંયાથી નીકળો મિત્રો, જે આ લાઈવ એન્ડ થાય પછી પણ ઘણા લાઈવ જોશે, તો અહીંયા જરૂર મુલાકાત લેવા આવજો. અને કોલેજ પણ ઘણા મિત્રો જાય છે ઊંઝાથી, તે પણ અહીંયા આવો તો ટાઈમ મળે તો આવી જજો. અને અહીંયાથી જ નીકળે છે કે મેન હાઈવે આ જ છે એટલે. અને જો શિવાલિક પ્લાઝાનું અંદર તમને કોમ્પ્લેક્સનું દેખાય ને, સેમ એના સામે જ છે આપણો. હજુ ઉપર બોર્ડ લગાવ્યું નથી શિવાલિકનું, તે અહીંયા લાગશે. અને આ ઉપર જીમ બનવાની છે, અંદાજે બને તો સારું, આપણે નજીક જ પડશે ઘેરથી. શું કહેવું કપા? જીમ બીમ આવીને પાવડર ખાઈને બોડી બનાવશે તો મેળવશે, બાકી તો આપણે લાગતું નહીં કે આપણી બોડી બને જલ્દી.
મફતનો પાવડર.
પાવડરના ત્રણ હજાર હોય. તો મિત્રો હવે થોડી મિનિટ પછી આપણે લાઈવ એન્ડ કરવાની છે. જેને કમેન્ટ કરવી એ કરતો, બે જણા લાઈવમાં છે અને લાઈવ એન્ડ થાય પછી પણ જેને કમેન્ટ કરવી એ કરી દેજો. તો આ મેન હાઈવેથી ઘણા નીકળ્યા છે મિત્રો, જો તમે. તો આપણે બ્લોગ તો મૂકતા નથી હમણાંથી, પણ લાઈવ થઈએ છીએ ક્યારેક ક્યારેક. અને હવે ફરીથી ટ્રેન્ડિંગમાં આપણું પેજ આવી જશે ઇન્સ્ટાનું થોડા સમયમાં, થોડી વાર જુઓ તમે ખાલી. જેમ પહેલાં ટ્રેન્ડમાં આવ્યું હતું ને ફરીથી આવી જશે. તો હવે લાઈવનો દસ મિનિટ થવા આવી છે તો એન્ડ કરીએ. તો ફરી મળીશું નવા વિડીયો સાથે, નવા લાઈવ સાથે. ત્યાર સુધી બાય. જય માતાજી, જય મા આશાપુરા, જય ભવાની. તો જો શિવાલિક પ્લાઝા અને લાઈવ એન્ડ કરીએ આપણે આર્વી ફાસ્ટ ફૂડનું બોર્ડ છે ત્યાંથી. તો જય માતાજી.